એ નાનજી દાદા હજી નથી ક્યાંય દેખાતું. આ આમ તો જો વરસાદ કેવો અંધાર્યો હે.
આ શું છે, પણ શું કરવું મારે?
એ અવાજ આવ્યો. નાનજી દાદા આમ છે
એ રેખાવાવ, એ રેખાવાવ, એ કયો કા બહાર આવો તો.
કા નાનજી દાદા શું થયું?
અરે રેખલે, શું નથી થયું એમ કે હાજે હું ડોશી બે વાડીએ વાહુ ગયા. મેં કીધું લે હું બે ની વાળું લઈ આવું. ઘીરે આવીને વાળું તૈયાર કરીને એવો મી દાબ્યો માવઠું, બે કાંઠા નદીઓ જાય. અત્યારે હામો હાલ્યો ને તા તો નદી ઉતરે બી નહીં, અને હામા કાંઠે બિચારી બેઠી બેઠી રાડ્યું ઉપાડે, રોવે, કાળો કકળાટ કરે. એ હવે જીવે એક મરે રામ જાણે.
અરે અરે અરે, એ નાનજી દાદા તમે રોવો માં. એ આ ગામનાને મોટા મોટા જણને લઈ જાવ, ડોશીને હામા કાંઠેથી લઈ આવે, નકર ધરુજી ધરુજીને મરી જશે. આખી રાત એટલો વરસાદ આવ્યો હે.
એ રેખલી, હવે બે ત્રણ દોણા કોને લેવા? તું હાલ અને ચાર પાંચ બીજાને બોલાવતા જાય અને ડોશીને નદી તો ઉતરાવી. બસેરી એક તો માંદી હતી ને ઉપર આ માવઠાનો મેની ઠરી.
એ નાનજી દાદા હાલો ખાયે ખા, નકર આ વરસાદ તો આવે એવું જ છે. એ માવઠું છે, બધાને ખબર જ છે, એ તો ધ્યાન રાખ્યું જોઈએ. હાલો ખાયે ખા.
એ હાલ બેટા હાલ.
હાલો ઓલા નોંગલા દાદા ની બધા. એ બેરા હું હમણે આવું હો. આને શા કેવું, ઈને તાવ આવે છે, ઠરશે તે મરશે.
હવે તમે હાલો ને ઉતાવળા, લુગડા હાકોરતા હાકોરતા તા મારી ડોશી મરી જાય છે.
એ પણ તમે હરવા હાલો પાડશો આ વરસાદનું બધું લીલું.
એ ટપુડા, એ છત્રીની ટાંડી પડી મૂક, હાલ મારી ડોશી હામા કાંઠે રોવે છે, મરી જાય છે.
પણ હું આમ જો બહુ ભાળતો નથી અને આ વરસાદનું મારે કેમ આવવું?
એ જ્યાં લાડવા જા હોટવાના થાય તા તો પાંચ પાંચ દસ દસ લાડવા ખાઈ જા, અને કામ કરવાનું થાય તા કઈ હું બાડો ફાળતો નથી.
એ ટપુ દાદા એ ગામની મદદ કરાય. આ ડોશી બિચારા અહીંયા ધરું છે ઊભા ઊભા નદીના હામા કાંઠે, અને તમે આવતા નથી.
પણ ડોશીને તો એને ત્યાં મૂકી શું આવવું જોઈએ, લઈને આવવું જોઈએ ને તો.
એટલે આ કોડા રાતે ટિફિન લેવા આવ્યો તો અને આ બે કાંઠા નદી જાય છે, એ આખી રાત મી ભર્યો આ માવઠાનો.
પણ ખબર તો હતી વરસાદ આવે એવું હતું તો ના મૂકી ન લેતો હોય, ઘરે નારે લેતો હોય ગીરી.
એ તમે હવે આ નો આવે ને તો જા તેલ લેવા, ઓલી ડોશી મરી જશે. હાલો હટ.
એ જાવ, મારે નથી આવવું.
એ કાંઈ નહીં.
એ ધોળો નાનજી દાદા, એ વરસાદ પાછો નકર આવશે. આય આય ઊભી રહો. આય ઊભા એ હાય થાય ખા નાનજી દાદા હોગરા ને હોગરે બેઠા હોય, હોગરો આખો જાય લેવા જવાનું છે.
ના રે ના, મારે જાના માર બાન ઘીરે જવાનું એટલે હું તૈયાર થઈ જાઉં.
એલી પણ તું આવા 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 વરસાદની જઈશ?
એ હા, માર ભાઈ લેવા આવે છે.
એ બાલ બાકી તો તમે હાલો ખાઈ.
એલી ના, હું માર કાકાના હાટુ ધક્કા ના તું મને ક્યાં તું લઈ જા લે.
એ તમે તો ભમરાઈ ગયું કે ગયું સોકોક મરતું હોય બસાવાય ના આવે એ ગયું.
પણ હું એ કંટાળ્યો તો હું મરી જાઉં તો ક્યારે તો મારે શું કરવું? લે આ કેમ કરી? એ આમ છે કે હાલો. માય રે ભલે જાતી હાલો. હાલો આપણે નવરાય નથી અમારે. મને તરતાય ન કાઢવું આવડતું. મને કે હાલ લે.
એ ચૂંટણી ધોડ, એ ગામના તો કોઈ નો આયુ હારું કર્યા તું આવી. અને આ વરસાદ કેવો આવે એવું થયું છે, આ વરસાદ આવે ઈ પેલા પોગી જાય.
એ હાલો, નકર ડોશી તણે જાશે, નદી આવશે તો.
યા કિરુ ધોડ ખાય ઘા, ઓલી ડોશી વરસાદ આવે પેલા લઈ જાય.
એ રેખાવો આમ તો જો, એ વાયે કારા ઝઘરાળ વાદળા થયા. એ આ ચારે ખાંગા મી વર્ષે તો મારી ડોશી નું શું થશે? એ હું આવું છું.
એ ડોહા, મને બચાય. મને આયા બહુ ટાઈટ વાય છે. હું આયા ટાળો છું. આ ડોહો માન્યો હાંજનું ટિફિન લેવા ગયો, હજી નો આવ્યો અને આ નદી બેટલી જાય. એ આમાં ગોટે કોઈ હોય તો અવાજ સાંભળતું હોય તો મને બચાવવા આવો. હું આયા હલવાની હો, મને ટાઈટે બહુ વાય. એટલે મારો ડોહો આવ્યો. એ ડોહા, હું આયા હું.
એ ડોશી, એ હવે તું મુંજાતી નહીં. એ રેખા વાવ અને કિરણ અમે આવી ગયા છીએ. એ હવે તને અમે હમણે આ કાંઠે ઉતારી લઈ.
એ આન પા પાણીમાં તોતડીમાં નો આવતા. એ એટલે ને એટલે ઊભા રહીજો. એ અમે કાંઈક કરવી હી. અરરર, એ કિરુડી આમ તો જો, એ ઓલા તોતડીમાં બિચારા કેવા ધરુજે છે.
પણ આખી રાત ઠર્યા બિચારા ધરું છે જ ને.
એ છોડ્યું, એ જાવ પાણીમાં પડીને મારી ડોશીને આ કાંઠે લઈ આવો. હાજુની બિચારીને બજારે ખૂટી રહી છે.
એ નાનજી દાદા, એ તમે એમ થોડુંક અમને કીધું તું કે તમારે પાણીમાં જવાનું ડોશીને લેવા, અમને શા ઢબતા તરતા આવડે હે?
એ આ તો હારે આયા તા કે પાણીમાં પડો, એ પડો તમે, નકર કાંઈ નહીં.
અને આ પાણી કેટલું જાય છે, અમે તણાઈ જાય.
એ છોડ્યું વાલા મોયું, એ મને ધરતા તબતા આવડતું હોત તો હું હજુ કયો તઈનો ડોશીને આ કાંઠે લઈ આવે. એ તમે બે મને માથે રહીને ડુબાડવા રાજી છો. એ તમે જાઓ કાઢી આવો ડોશીને.
એ મારા રોયા ભાણિયા, ન્યા વાતુના પટારા નથી દીકવા, અહીંયા પાણી વધતું જાય, મને અહીંથી લઈ જાઓ.
એ હું તને કેમ અહીંયા લેવા આવું? મને ધરતા તબતા આવડતું હોત તો કયું નો નો આવ્યો હોત. એ આ બે આવ્યું છે એને નથી આવડતું અને ગામમાં કોઈ તારી વારી આવ્યું નહીં. એ હું શું કરું હવે?
હે નાનજી દાદા, આઈડિયો, એ મને કાંઈક ખૂજ્યું હે. એ સાના રહી જાવ. એ તમે હેલિકોપ્ટર વાળાને ફોન કરો. હેલિકોપ્ટર વાળા ફ્રર કરતો ડોશીને લઈને આ કાંઠે.
ઈ તારી વાત હાચી. લે, હું ઓલા જાનમાં જોતો નોખલાન છોકરાની ઈને હેલિકોપ્ટર મંગાવ્યું હતું. હાલ ઈને હમણે ફોન કરી. એ ડોશી, એ તું પાછી વાડીએ વઈ જા અને લીમડા માથે ચડીને બેવજે, હેઠી નો મરતી. હાલ હું કોક વ્યવસ્થા કરું છું.
એ હેલિકોપ્ટર આવે હે લેવા, હેલિકોપ્ટર વાળાને ફોન કરી હી. એ હા. હે નાનજી દાદા, આ હેલિકોપ્ટર ક્યાં કયા માર્ગેથી આવશે?
એ તમારું બાપી માર્ગેથી નો આવે, આમથી નહીં આવે, આમથી નહીં આવે અને કા આમથી નહીં આવે, એ વાદળમાંથી આવશે.
એ નાનજી દાદા, હજી નથી ક્યાંય દેખાતું. આ આમ તો જો વરસાદ કેવો અંધાર્યો હે.
આ શું છે? પણ શું કરવું મારે?
એ અવાજ આવ્યો. નાનજી દાદા, આમ જાયું. માથે ચડી જાવ. જો દેખાય.
એ હા, એ હા હા, એ અહીંયા મારી વાડીએ, એ હા, લીમડા માથે ડોશી હશે. એ નિહળી નાખ્યો એટલે એ સડી જશે અને પછી આયા અમારી પાસે ઉતારી દેજો. જાઓ જાઓ જાઓ.